મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. પોશીના તાલુકામાં ભારેમાં ભારે વાવાઝોડા સાથે વરસાદ. મેઘરાજાએ જાણે કે પોતાનું રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેવા દ્રશ્ય સર્જાયા. પોશીના તાલુકામાં તારીખ 26/5/2024ના સાબરકાંઠાના લાંબડિયા, દેલવાડા, કોટડા જેવા ગામોમાં 4-5 દિવસથી જ ગરમીમાં લોકો સેકાઈ રહ્યા હતા. તેમજ ગુજરાત રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ બપોરના સમય પછી 4 વાગ્યાના સમયે ભારેમાં ભારે ગાજવીજ, કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ થતાં જાણે કે મેઘરાજાએ પોતાનું રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેમ લોકોના મકાન પરથી પતરા ઉડી ગયા હતા. દૂર દૂર ત્યારે ખેડૂતોના ખેતરમાં કોઈ ઉનાળુ મગ બાજરી નુકસાન થતાં ચિંતાનો માહોલ છવાયો. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.